ભરતજી,
હા મફુજી.
ઓહો, રૂના ગોટા રહી ગયા છે શું ચેડથી તાણે?
ના ના, રૂ તો ભરાઈ દીધું.
ઓહો, હે
આ તો ભેડા હતા, ભેડા વાયેલા હતા, લ્યો લઈ દો.
ચમ હવે શું ગયડા શું બાફી ખાવાના ભલા આદમી?
અરે મફુજી બિયારણ થાય આ તો.
હવે બિયારણ નહીં, પણ આ આટલા વર્ષથી તમારા ભેડા વાયેલા હતા તો પછી અમન ચમ કોઈ દાડો ના કીધું કે અમારા ખેતરમાં ભેડા વાયા છે?
હવે મફુજી કહેવા ના હોય, આવી રીતે ઊભા હોય તમે તો અહીંથી રોજ હેડો લઈ જવાના હોય.
હવે તમારા ઘેરથી રોજ સાર લેતા હોય છે એટલે અમારે તો ખૂંખારો ખાઈને નીકળવું પડે, અમે ખેતરમાં ના વળી કે તો પછી
એ વાત સાચી, લઈ દો બિયારણ થાય બીજું.
હવે નહીં બિયારણ કરવું. લ્યો હવે કોઈ કાળગડા બાળગડા વાવો ને તો કહેજો. ઓહો, ગારે છે, દૂધી બેઠી છે કે નહીં બેઠી?
ના દૂધી જ નહીં આવી, ના નહીં આવી હજી.
હે ઓહો, ખાસા વીનું વાયુ છે.
બધું ઘણું છે પણ હવે લઈ જવાનું ભાઈ, તમારા માટે શું ના છે.
ના ના, એ તો બરોબર છે. એક બીજું હું તમાકુ જોવા ગયો હતો.
અંચી બાદ જતા તમાકુ જોવા છે એમ તો માર તમાકુ જોઈ દે
ઓય ના, એમણા જો નહીં.
નહીં ગયા તો તમાકુ કેવું છે?
ના, તમાકુમાં ગાળા બહુ પડ્યા.
એવું એમ?
પેલો વરસાદ ના પડ્યો એમાં બધી ધોવરાઈ જઈ છે અને આ ફેરે વાદળા કર્યા છે જેના એ ચિંતામાં હેડ્યો આવું.
હોવે હોવે. અને આજે વાદળા કર્યા હજી મારા તો બે દાડા સોંપે જ થયા મફુજી.
હવે હું તો ભરતજી કેવું છે ખબર છે કે હવે આખું વર ફેલ જ ગણી લેવાનું, કશામાં હવા નહીં.
હમ એ વાત સાચી. નહીં
અયડામાં જો અય્યોળો છે, આ ભાળો બધા પત્તા ખાઈ ગયા, વસ્તી દવા છોટવા માંડી છે.
હમ બધા હું કરે મફુજી વસ્તી?
ત્યાં તમે કપા ચેડથી ચમ રાખ્યો, ચેડથી ચમ પોગેર રાશી?
હા આ હારો છે કહું હો રહ્યો.
હે
ઓય
કેરીમાં કવાશે ખવાશે જોઈએ આપણી.
જો
આ ભાળો,
કવા તો છે મફુજી, પણ શું કરવાનું કહો?
આ જો તો તો પછી ના રખવરાય ને બોબળો મારી વાત.
હમ
ઘઉં કરી દે હોય ઘઉં
હવે મફુજી
તો ભેંસો ખૂતલા ભેળીએ થોય
ઘઉં કરું વાત સાચી છે, પણ ઘઉંમાં મારા મજૂર જ મળતા નહીં.
તો બધું મળી રહે. અત્યારે તો અત્યારે જો આ કપાના બિયારણ આપણે આવા મુઘ મુઘ વાવે છે ને તો એ જોવે એટલી ઉતાર હાલતા નહીં કપા.
નહીં ના, એક બે વાર હારા
વીઘે વીહમણ કે તીહમણ થઈને ઉભા રહેશે, સીધા વરસાદનું માવઠું આવે ને એટલે આખું બધું વરહ રમણ ભમણ થઈ જાય.
વાત સાચી, પણ શું કરવાનું કહો
અને એમાં ખેડૂતનો જ મારો છે, વરસાદે ખેડૂતને જ ખાઈ પીનું હોય છે.
બાપુ? વાત સાચી, પણ કરવાનું શું હવે? અમુક ના ઘેર નહીં આવું, માર મારે પેલા ખેતરમાં જવું તમાકુ જોવા.
લ્યો હેડો ઘેર નહીં આબુ, લ્યો હેડો કે રસ્તો હરે તમાકુ જોવા દઉં.
ઓય સારું હો, આવજો તાર.
હર હર જઈ આવ. કાળેગડાના વેલા નતા નાખે?
ના ના
મને કાળેગડું જે દેશી આવે ને જાહેરમાં થાય એર્યું બહુ ભાવે.
એવું એમ?
ઓય ઈર્યું હોય તો કહેજો, નકા ભેળ
પણ બિયા બિયારણ ચોય મળતું નહીં સારું,
ગંજમાં મળા દસ રૂપિયાની પડીકી.
પણ એ દેશી નહીં આવતો મફુજી
અને તમાકુ જો ને તો મૂળા ખાવા હોય ને તો લેતા આવજો, પાળીએ વાયા છે.
તમારા ખેતરમાં એમ?
ઓય હો.
સારું બોલો. એ
सूरज कब दूर गगन से,
चंदा कब दूर किरण से, खुशबू कब दूर पवन से, कब दूर बहार चमन से, ये बंधन
ये बंधन तो प्यार का बंधन है, जन्मों का संगम है।
प्यार का बंधन है, संगम है।
શું આવ્યું બધા
જોઈ લો. Complete હે?
Complete complete result complete એટલે બધું કમ્પ્લીટ જ હોય ભાઈ.
complete.
બીજું
હવે ચી બનાવી શકો? હવે ગુજરાતી કોઈ આધું બનાવ્યું તો સારું હતું લ્યા.
ગુજરાતી ગીત યાદ કર.
તું યાદ કર કી પણ.
માટલું બનાવશે? માટલું માટલું.
હા હા, ટ્રેન્ડ ટ્રેન્ડિંગ હે.
હા હા, એ તરત વાયરલ થઈ ગયા, ટ્રેન્ડિંગ હે ને.
હા,
લેડો,
ફેરથી લે. ચાલુ કરી ગયો ડાયરેક્ટ જો કેમેરા મોઢામાં ગાળી દીધું.
એટલે બ્લર સેટિંગ કરો. લેડો સ્ટાર્ટ.
એ માટલા ઉપર માટલી ને માટલામાં પાણી, ઢગલો પ્રેમ કરી તોય નહીં બને રોણી રોણી.
હે માટલા ઉપર માટલું ને માટલામાં પોણી, ઢગલો પ્રેમ કરશો તોય નહીં બને રોણી રોણી. આઈ ગયો.
થોડું હેડવાનું તૈયાર વધારે જો.
એટલે ઓને એક તો કેમેરો તું પહેલા તો તું મેળવાનું બંધ કર.
સ્લો મોશન કરવું ના પડે.
તું ખાલી શાંતિથી
આખી ફ્રેમ લે, આખી ફ્રેમ લે, આખી.
વિડીયો મસ્ત લાગે યાર.
તાણી અડધા કાપી નાખી અમન.
એટલે મારા વચ્ચે આ પેલા શું કરે છે રાયડામાં?
આ કટ તો મસ્ત છે, પણ હજી કઈ બીજી એન્ટ્રી લઈ રે.
હા આ રાખજે.
ઓમ
હાર વેટ
સ્ટાર્ટ કર,
સ્ટાર્ટ.
બતાવજે.
અલ્યા તારી
શું થયું?
આ તો અભી ખાવ કે ટૂંકો પડે કાઢી યાર.
સ્લો મોશન કરી દેવાનું યાર.
ઠીક,
અલ્યા સ્લો મોશન પર કેટલું કરવાનું?
એટલે પંદર સેકન્ડ નું એટલે થઈ ગયું ઘણું.
તું આગળ ઉભો રહે. એ
શેટો ભરે છે તું.
ચિયાના ભરધ્યા છૂટી ગયા એટલે
આટલે ઉભો રહે.
હા,
આ બળદ ચિયાના છૂટી ગયા છે.
ચોકર ચી બાજુ ચી બાજુ
હે
છે
આ રે ઈ
અમન બળદ કહો તમે.
અંતાણ શું કહું,
મફુ કાકા
આ ચિયાકના રાયડાની શું કેમ દશા બગાડો છો?
દશા.
તે ચિયાકના ખેતરની તમે શું કા પંચાયત કરો છો?
હા
હા
હા,
એટલે કેમ પંચાયત ના કરો? અમે ખેડૂત નહીં
તે ખેડૂતો ઓલ્યો હતા. અમે ત્યાં જો મોટા બિઝનેસમેન છે, અમે ખેડૂતો છે કે
તો પછી તાણ વાધળા વાયસો ફોડકી આ રાયડા કેટલો આ ડોકા ભઈ નાખ્યા નહીં ખબર પડતી?
તમારી બધી શું પંચાયત છે?
ચમ
તો પછી તમારા ખેતર થોડું છે?
એટલે મારું ખેતર હોય કે ના હોય પણ આ કોકના ખેતરમાં ભજવાડ આવી રીતના ના કરાવરાય.
હવે મફુ કાકા તમારા ખેતરમાં આવે એટલે મને ના બેહવા દેતા.
મારા ખેતરની વાત કરો છો?
હા
ત્યાં વસોડી નાખું તઈને ના એકના હાથા ના રાખું. પગ તો મેલો ખાલી ભજવાડ તો કરો ખબર પડે.
ઓલ્યો આમાં
અભી હું આખી વાત સમજી ગયો. મફુ કાકાને આપણે ફેમસ થમ બહાર પડે ને નહીં ગમતું.
હા
અદેખી થાય તમને.
હા દેખી થાય છે પણ બહાર નીકળો હેડો.
હો
શું કા બહાર નીકળો?
ઈર્ખા થાય છે મને, બહાર નીકળો હેડો.
ના નહીં નીકળવું
નહીં ને કરવું.
હા
તાણી. હે આપણું કામ ચાલુ રાખો. લે અભી
અભિક તું તાર બાણા રીલ લ્યા.
મારા આવડ છે આ તો નીકળે એમ નહીં, ખરેખર સોના નીકળતા પણ એને હું ઝઘડો ફિટ કરીને ખાવું.
એ બોલે છે કે કાગળ કે યુમાં મોમો ઊભો છે ખોટા ફળશે વળી મેમાં. નથી બોલે છે કે કાગળ કે યુમાં મામા ઊભો છે વળી ફળશે ખોટા મેમાં. હા હા. એ શિહોરી શહેરમાં યાદ તને બંગડી પહેરાવું, શેખલા છે માના થઈને ભીલી થઈને લાવું. એ શેખલા છે માના થઈને ભીલી થઈને લાવું. હા
ઓહો ખરેખર મેં તો કીધું આ તો બેટામાં અક્ષર પણ નહીં કહેવાય કે વડ એવા ટેટા ને બાપ એવા બેટા, આ તો ખરેખર આખો ઘોણ સોટેલો છે.
હે તો
હા, શું કરો છો?
આ શું છે ખબર છે? હવે ગમે
ફૂમતા કહીશો ગમે તે રહ્યું, મારે નહીં જવું, પણ હું તમને ઠપકો હાલવા આવ્યો છું.
મારી વાત વાપરો, છપકા તો રોજ બધા હાલવા આવે છે ને અમે વાપરે જ છે એમાં.
પણ આવો ઠપકો નહીં હોય, અરે માથા ભારે ઠપકો છે.
આ પણ મારી વાત વાપરો, છપકા વાપરવાના જાણા છે એટલે જાણે વાપરવાના છે. બાકી હવે અમે છે ને, હવે અમે પ્રગતિના પંથે જઈ રહ્યા છે. હા,
હવે તમારો છોકરો આ કહેતો હતો ને તમારા ફાઈને હારી જ વાપરું છું હું.
એટલે એટલે શું કહેવા માંગો છો?
હું તમારા છોકરાની રાઈડ લઈને આવ્યો છું. ક્ષેત્રમાં ભદવાડ કરે છે, વસ્તીના રાયડા ભાજી નાખે છે.
એટલે મારો છોકરો તો કોઈ ભૂંડ બીજો તો છે નહીં, બરાબર છે? તો છેવી રીતના એ બધું કરતો હોય છે એમ.
હવે ભૂંડ ભૂંડ ભદવાડ કરતા હોય ને તો એ જનાવર કહેવાય.
હા
તમારો છોકરો જનાવર નહીં કી, એ તો માણસ છે ને.
હા, છે પણ શું કર્યું શું કર્યું?
હા, રાયડો ભાજી નાખ્યો પેલાનો ત્રણ ચારા.
હા તો પણ કેવી રીતના એમ?
ભૂમતા આકા પેલું આ તમારા જેવું જેવું ઉતારે છે કોક રીલ.
આ
તો પછી સંસ્કાર આલો ને શીખવાડો કે કોકના ખેતરમાં આવી રીતના ભદવાડ ના કરવરો.
એટલે
મોંઘવારીનું બિયારણ કેટલું મોંઘું હોય છે.
હા, એટલે મારી વાત હોભળો, તમારું શેતાન હતું
મારું ખેતર નતું.
તો પછી તમારે તો દોઢ ડાયું થવાનું શું આવે છે?
ચમ ચમ
હે, મારો છોકરો બીજું કોઈ નહીં, મારો છોકરો આયરન થાય છે ને એટલે તમને ગમતું નથી.
હા,
અમે બાપ બેટો બે જણા હવે આયરન થવાના છે અને પ્રગતિના પંથે જવાના છે, બરાબર છે?
હું તો કહું છું પ્રગતિના ઠેઠ પંથ ઉપર જતા રહો તમે, મને કોઈ ફરક નહીં પડતો, પણ આજે ભદવાડ થતો બચાવો.
ભજવાણની તમે ચિંતા કરશો ને, મારા છોકરાને હજુ તમને ખબર નથી.
હા,
બસો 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 પબ્લિક જોવે છે.
હું તો કહું છું પાંચ હજાર સો જોતી. આવી રીતના ને આવી રીતના ભદવાડ કરશે ને તો પછી પાંચ હજાર ને પણ દસ હજાર જોહે. હું ગામમાં જોહે ઠપકા આવશે એટલે.
મારો મારો છોકરો શું ગમે તે કરતો, બરાબર છે?
હા,
હા, મને પોહાય બસ.
પોહાય છે ફૂમતા આકા ની ટક્કર જાલી કો બધા ધણી હરખા નહીં હોય.
અરે એ મારે જવાબ આલવાની તાકાત છે મારામાં, કારણ કે અત્યારે કેવું છે ખબર છે, કોક મોણા આગળ વધતો હોય ને એટલે આગળ લઈ જવા વાળા ઓછા હોય, પણ એ પગ ખેંચવા વાળા વધારે હોય.
હા ફૂમતા આકા પછી પાછળથી તમને પસ્તાવો ના થાય કે કીધું નતું. આ તો મેં ભાળ્યું નહીં એટલે મારે તમને કહેવા આવવું પડ્યું કે કોઈ ફૂમતા આકા ભાઈ રસ્તો હોય તો હજુ ઉપયોગ કરી લી.
હા, કશો વાંધો નહીં. હા, કશો વાંધો નહીં, તમે બેહો, હું તમારા માટે અસલ ચા મેલું, ચા પીને તમે જો, બરાબર છે?
હા, મારે ચા નહીં પીવો, મારે ચા નહીં પીવો.
હે
તમારા છોકરાને શીખ હાલતા નહીં, ચા પીને શું કરું હું?
શીખ તો હવે મારી વાત આપણે અમે બે જણા હવે ઉપડ્યા છે, બરાબર છે?
હા
કારણ કે અમારે બે ને આયરલ થવાનું છે, બરાબર છે? મારે હેડે મારે લગભગ કાંઈ પોત્રીસ જણાને તો પોત્રીસ જણાને મને તો
હા, પોત્રીસ જણાને ભલે જોયું, પણ જો હું એવી હાલત કરીને મેલું તો પચાસ જણા ના જોવે તો મને કહેજો. નહીં માનો, નહીં માનો.
હે ના વળી ચોખી વાત છે.
હારું હારું હા, રીલ ઉતારો, મારે નહીં ઉતારું, મારે નહીં ઉતારવું રીલ.
આપણે બે ઉતારે હે આયરન લઈ જાઓ જો તાર.
ના ઉતારે તો તમે તાર ના. ભૂપતજી
હા મફુજી આવો.
શું કરો છો?
લે ભાઈ નાવું છે આ ટાટાનું, હવે નાવું છે.
હા, હવે નાવું હોય તો ખાલી પથરે બેસી જાઓ, પાણીની જરૂર નહીં પડે.
ચમ
કારણ તમારા ક્ષેત્રમાં તો આજ એટલો બધો ભદવાડ થાય છે ને ખરેખર તમે વગર પાણીએ નાહી જ રહ્યા સમજો.
માફુજી મારા આપણે રોધડા ચોથી પડ્યા, રોધડા ચોથી પડ્યા
હા, હવે રોજ પડ્યા હોત તો સારું હતું, ગાવડો પડ્યા હોત તો સારું હતું, ભૂંડ પડ્યા હોત તો સારું હતું, પણ આ તો ફૂમતા આકાનો લાલ મોય પડ્યો છે.
અને વળી આ લોટી કપાળો ચોઈએ પહોંચો.
રીલ ઉતારે છે, બે તો છોકરા બીજા છે ને મોય પટીઓ મારે છે ને ખરેખર આટલું તો કૂતરે હુના ક્ષેત્રમાં ના મારે.
લ્યા પણ આ નવું નવું ચોથી લાવે છે, આખા ગામના છોકરા બગાડે છે.
તો પછી તમારા રાયડાની બધી શેગો જરી જોઈએ તો પછી વગર પાણી તમારે નાવે એવું ના થાય.
હો વાત સાચી, હું હાલત ફૂમતા આકા જોડે જાઉં.
ફૂમતા આકા જોડે જાઓ તમારે કોઈ ફરક નહીં પડવાનો.
ચમ
ફૂમતા આકો હીરા રસ્તે જ બધા જોડીને હેડ્યા છે, રીલ ઉતારે છે એ
લ્યા આ બાપ બેટો ઊંધા ના કરનાર છે.
તાર જો ને કે કોઈ નહીં રાખે.
હાલ જવું એને મારું કે હલકાર વાત એને ખબર પડે.
ફૂમતો કાકો કહેતા કે પોત્રીસ જણા, પણ ભૂપતજી કેટલા જણા ભેળા કરશે ને ખરેખર મહીસાગરનો મેળો થાય ને એટલા બધા ભેળા કરશે, જે આગળ એને ફીટ કરી નાખું ના મેલું. આવાને કે બ્રહ્માસ્ત્ર બ્રહ્માસ્ત્ર સડાયું હારી.
ઓ તારે મારા બેટા છોકરા જમી એનો બાપ પાણી વાળવા આવ્યો એમ.
એ ગોડો ગોડો બનાયો.
ગોડો ગોડો રે બનાયો,
એ અલ્યા ડાયો થાકી, થોડો ડાયો થાકી આમ બીજું ગીત ગાકી.
આ બીજું કઈ લઈએ. આ મહેફિલો સજાવીને હું શું કરું, ફરક ના પડે હું જીવું કે મરું.
પેલો સજાવીને હું શું કરું, એને ફરક ના પડે હું જીવું કે મરું.
કોઈ ફરક ના પડે. લે આ શું કર્યું છે તમે?
શું કહ્યું?
આ રાયડો ચેટલો ભાજી નાખ્યો હમણાં બેટી.
આ
આ રહ્યો.
હા
કાકા,
હોય ના પડતા કે
ભૂપત કાકા, હું તમને શું કહેવા માંગુ ખબર છે?
ભૂપત કાકા ના.
હા
તમારે ફેમસ થવું છે?
ના, હું તો ફેમસ છું જ.
હા,
અરે યાર, એક લાખ પબ્લિક જોઈશે, એક લાખ
આપણે લઈ લઈએ લઈએ.
અરે ખરેખર તમે આમ ચોક બહાર નીકળશો તો વસ્તી ઓમ છે.
સેલ્ફી લેવા આવશે.
હું ફેમસ છું જ આખા ગામમાં.
એ ગામમાં નહીં, બહાર પડશો તમે તાણી,
બારે પડેલો જ છું હું.
એટલે વધારે બહાર પડશો.
અલ્યા પડેલો જ છું હું, પડેલો જ છું ભાઈ.
ભૂપત કાકા, ભૂપત કાકા, હું નહીં આવ્યો, પેલો આવ્યો તો.
તું હોય લઈને ચમ આવ્યા બધાની? હા,
આ બાપા રે,
આખા ગામમાં ઊંધાનો કરનાર તું જ છે.
બધા નડવી લઈને મૂલી જાતો એમ તો બોલી પાછા.
આ તાર કાકો કદી પાણી વાળો આયેલા છે ઓમો? ઉપરથી રાયડો હોય પૂંખવા આડ્યો એ દાડે તારો બાપ તો એમ કહેતો કે તારે કોઈ નહીં થાય. હા, એટલે આ તારા ડોહા ભાગવા મેલ્યો છે હોય તને
ભૂપત કાકા જોવાના વાત કરો હતી.
તો તને રમાડું બેઠો બેઠો હોય. વાય વાય અને તને
ભૂપત કાકા વાગે.
વાગે વાગવા જ દઉં છું તને. કોઈ કોમ ધંધો નહીં કોઈ બીજો તો ચમા તારો રોજ રોજ ઉઠીને.
સેન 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 આ તો ફેમસ હવા આયા હતા.
હા અલ્યા ફેમસ ફેમસ થાવ ફેમસ થાવ છે.
ભૂપત કાકા વાગે,
ફેમસ થાવું હોય તો ભણો કે ભણો કે
પણ આ તો રજા હતી એટલે.
અમે હું દાદર મારો છો એ ને હાલે પેલા બોકડો પર બેસી જાવ હોય છો.
ભૂપત કાકા હવે તો બહુ વાગે.
ભાઈ સાહેબ, ભૂપત કાકા ઓપણો મારી વાત રવા દો. આ ભજવાના પૈસા આલી દેવા તમને જે સો બે રૂપિયા થાય.
હા આ લાય લાય લાય
આ
આ લઈને
લે
લાય પૈસા લાય
નહીં આવ્યો,
ચશ્મા લઈ જો.
લાય પૈસા લાય, હજારના પૈસા લાય, પૈસા લાય, હજારના પૈસા લાય.
આ લઈને નહીં આવ્યો. પણ જો ભૂપત કાકા થાપ ના મેલો, મારા કાકાને કહી જાય હો.
તાર કાકા કઈ નહીં,
ઓ આગે વાગે વાગે
તું તાર કાકા શું શું કહેતો છે? હું તને તાર કાકા જોડે જ લઈને આવ્યો.
એ ભૂપત કાકા, તમને મફુકાએ કીધું
હા હવે મને મફુ કાકા કીધું તું આ ઠેકણા કામ ધંધો નહીં કોઈ. હા
એમ નહીં, એ આ ભૂપત કાકા,
આરે લઈને આવ્યો અમન તો.
એ તો એ તો કાલ કુવા પડવાનું કે હે
મફુ કાકા તમને કીધું તું? હા, હું વધારા કર્યા તમને કહેજો મન.
મફુ કાકે. હવે મફુ કાકા ઘેર થઈને મારશો ને તમે.
બીજું કઈ નહીં, આ ગોમના છોકરા આગળ જાય છે ને એનું નહીં ખતા જોઈએ.
હા,
હા અરે ગોમની ઉભેટો છો, ઉભેટો છો, આગળ નહીં જતા. અમારા એનો ભાગે વાક્યો.
આ ઓને બાજુ
ઘેર જઈને મારા કાકા કહી દીધું ખાલી.
અને મફુજીએ મને શું ખોટું કીધું લે? હા, આ મારો રાયડો ભાગો છો તમે, ઓ તમને જોર આવ્યું તો એકન.
શું કીધું? લો અમે તો કદાચ એમ ખોજ્યું એટલું જોર કરો તમે તો.
ખાલી ખાલી બે ડોકા.
હવે કેટલા સોર હવે આગળ તમે કહી દીધું તું.
અલ્યા
ભૂપત ચતરા શિયાળાની
મોબાઈલ લાવ, મોબાઈલ લાવ,
શું કામ મોબાઈલ?
લાય મોબાઈલ, કાઢ મોબાઈલ,
મોબાઈલ શું કરવા?
કાઢ મોબાઈલ, કાઢ.
માર જોડે તો ભૂત લ્યો ચશ્મા છે, બીજું કોઈ નહીં.
હા લાય મોબાઈલ, લાય, કાઢ કાઢ ન તું લાયકી ન કે હમણે.
પણ ઘેર ઘેર જઈને લેજો પાછા. લો.
લાય લાય કાળિયા લાય. આવતો હશે નરવી હાથમ, આખા વાહના છોકરા બગાડે છે. હાડો હવે તારા બા જોડે જ જાવ છે, ફૂમતા આકા જોડે જાવ છે.
ચોક ચોકાડ. પણ મારા કાકા જોડે શું? હા, એ તો હેડો મારા કાકા જોડે.
હા હા, ઈયન જોડે જ જાવ છે.
અરે તમે શું મને લઈ જતા હશો?
એટલે
હું તમને લઈ જાઉં, હેડો.
હા, અમારા
હેડ. હડો હે, અળવા હેડ, અળવા હેડો ન ગોમમાં દોડે દોડે માર્યો કે કન.
અરે અરે હા, હું કહું ભૂપત કાકા, આટલી વખત જતા કરો, હવે કોઈ દાડો તમારા ક્ષેત્રમાં પગ નહીં મેલો.
હા
બસ અમારી ભૂલ થઈ ગઈ.
હા, તો તમે આટલી દોર ના આયા છો, આનું તમારે કોઈ કરવું પડે કે ભાઈ?
એટલે
ના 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 ના, લઈ જવા છે મારા કાકા જોડે, હું લઈ જાવ હવે તમને, હેડો.
આ લે, તું મને લઈ જાતો છી. હેટ હેટ હેટ. હડો. હા હવે પણ
કાકા કાકા સમજાઈ ગયો
હે
ઉભા રહો.
હોય ને, સમજાઈ ગયો.
શું શું
ભૂપત કાકા કહેજો કોક, અમન બધા માર્યા.
મારો
આજે પણ શું છે?
ફૂમતા કાકા, આવા શું છોકરા મોઢા સડા છે ભલા આદમી?
કેમ ભાઈ?
એટલે કોકના ક્ષેત્રમાં આવી રાયડો બગાડે છે.
એટલે જ વાત હતી એમ ને. બરાબર, મારો છોકરો પ્રગતિના પંથે જાય છે, તમને નથી ખટાતું. ઓ તારી બધા હવે પગ ખેંચવામાં પડ્યા છે, બીજું કોઈ નહીં.
બધા કાકા હવે અદેખા થવા મળ્યા છે, બીજું કોઈ નહીં.
હા અલ્યા ભાઈ, પ્રગતિના પંથે જતો હોય કે ગમે જતો, અમારે શું લેવા દેવા તાણી? પણ અમારો રાયડો બગાડે તમારે તો કહેવાનો હક છે.
ભૂપતજી, મારી વાત સાંભળો, તમારા રાયડામાં હારો હીલ બનાવતો હશે ને તો તમારો રાયડો વાયરલ થઈ જાય.
અલ્યા ભાઈ, મારો રાયડો વાયરલ જ છે.
હા,
ઓમે એને છેલ્લે વાઢીને ગંજ ભેગો કરું તાણી મારે ઘરમાં કોક આવે.
પણ મારી વાત,
એમણે તો વાયરલ કરી દઉં, મતલબ મારે.
મેં વાત એવી વાપરી છે કે તમારો રાયડો છે ને એ હારામાં હારો છે, એટલે કદાચ છે ને હારો હીલ ઉતારે ને તો શું છે કે પછી ઓને જો બસો જણા જોવી છે, બસો જણા.
અલ્યા ભાઈ, મારે જોવાથી કોઈ લેવા દેવા નહીં. આજ પેલા મને ઠપકો આલો, કેટલો રાયડો ભાજીને આવે છે.
રાયડો કેમ ભાજો છે? હે હા ભાઈ, ઠપકો આલી દીધો મેં આજ.
ત્રણ ડોકા ભાગ્યા છે કાકા.
ફૂમતા કાકા, તમે જબર ફોલાવો છો બધું હો.
કેમ?
હારો હેડો, મારા રાયડો ભાજ્યો એનો ખર્ચો આલી દો તમે.
વાહ ભૂપતજી, તમે આટલી બધી
કાકા એ બધું જાજો, મોબાઈલ લઈ લીધો મારો, જો રૂપિયા પચીસ હજાર નો.
અહીંયા એ તો આલી જાય. ભૂપતજી લાવજો ફોન.
હા, આમ ના મળે ફૂમતા કાકા. ભલા આદમી લાવો મારા હજાર રૂપિયા રાયડો બગાડ્યો એના.
એ એ ભૂપતજી, મારી વાત સાંભળો, આટલી બધી ગરમી કરશો નહીં. ઉભા ઉભા ટકા બોલી જશે કઈ ના.
અને એમ નહીં કાકા, ત્રણ ડોકાના હજાર રૂપિયા.
અલ્યા તાની પછી અને એ પાછો હું બોલતો નથી આટલી કરી વાત કરો છો કે
હા
હવે તમે બોલો કે ના બોલો આનો મને કોઈ ફરક પડતો જ નહીં.
મારો તો હું મારા રાયડો ભાજ્યો છે તેનો ખર્ચો આલ દે ભાઈ, તો તમે છૂટા. આ મોબાઈલ આલું.
હા તે પણ ત્રણ ડોકાના હજાર રૂપિયા ના આવે, વાત કરો છો તે.
એટલે ત્રણ નહીં ભાજ્યા ડોહા, અડધો ચારો ભાજીને આવતો રહ્યો છે. તાણી પેલા ભૂંડ પઠે માળોટો છે.
હવે તું બીજું કોઈ ના કરે, મારી વાત સાંભળ.
હા,
એક વાયના હંગાત એક હીલ ઉતારી દે, બરાબર છે? એટલે હજા ખુશ થઈ જાય છે.
હવે
અરે પબ્લિક ઓળખશે તમને
વાપરો, હવે હું મારી વાત વાપરો. મારે કહો, મન તો આખું ગોમ ઓળખે લ્યા. તમને ખબર નહીં મારું નોમની કેવું નોમ છે મારું?
મોટા માથાડો.
હા, મોટા માથાળો ચો કે આના ક્ષેત્રમાં કોઈ હળી ના ડગે કે એવું નોમ છે મારું. અને મને હાથના રાફડામાં જ ગાલ્યો છે.
એ તો પછી એ તો પછી અમે કોઈ જેવા તેવા નથી. મારી વાત હોભળો, મારી વાત હોભળો તમે.
હાથ
અમે બે જણા રહ્યા ની, કોને બસો પબ્લિક જોવે છે, મને પોતરી જણા જોવે છે. અને એમાં એમાં જે અમે હિલ બનાવે છે ને એની અંદર બે લાખો તો અમારી બે જણાની ઘરની છે, બરાબર છે?
તો.
હા
અલ્યા ફૂમતા કાકા, મારી વાત સાંભળો તમે. હવે જો તમને વાત કહું કે તમારા હજાર રૂપિયા હાલવા છે કે નહીં એ વાત કરો. મારા રીલને કોઈ લેવા દેવા નહીં. નકે પછી વાયમ તૈણે હું લઈ જાઉં ગોદરે, અને ગોદરા વચ્ચે વડલા બોજું એટલે કેટલી પબ્લિક જોવા ચડશે આખું ગોમ, અને આખા ગોમ વચ્ચે માર્યો હું. આ તમને કહું છું.
એ એવું તો કોઈ તાકાત નથી આજ જણાવતું, કોઈ એવો મોને નથી આવે મારા છોકરાને ઓગળી હજારે, પણ તમે જ માર્યો છે.
હાડો લ્યા.
વધારે બોલશો ને હવે.
હવે ફૂમતા કાકા પછી હા, હવે તમે પેલા તા સુકા પેલા તપેલા પઠમ ગરમ થો છો.
જો નીકળો
Mobile mobile
લે લે ભાઈ તાર ડબલ લે લે ઠેકણા
ફટાફટ નીકળો, હટો.
ડબલો જોયો છે, હવે
આનો અભાળ. આજ તો હજાર રૂપિયા જ આલ્યા છે, પણ આજ પછી તો મારા ક્ષેત્રમાં જો પગ મેલ્યો ને તો તાર કાકો પગ નહીં પાડે તારા, એટલું યાદ રાખજે.
મારા છોકરાને હવે તમે એક દાદો હોમેથી બોલાવવા આવશો કે ભાઈ મારે મારા ખેતરમાં આ વસ્તુ આવી છે.
એડ કરવી છે.
હા
હા,
હવે ઓને ચિયો બોલાવે છે ગોમના છોકરાને બગાડે. એટલે તમે ભણવાનું ચાલુ કરો, આ રખડેલના વાદે રખડજો ને. આ તો જો જિંદગી રખડામાં રખડામાં નીકળી જાય, જેમ એના બાપની તો નીકળી જઈ હતી તાણી. આખી જિંદગી કોઈ ધંધો કર્યો છે? આ છોકરાને અળવાર અળવાર ચડાવે છો.
ઓ લ્યો, અમારું પૂરું કરો તમે. જમ
જાની
હવે હું તો શું કા પૂરું કરવા આવું?
તમે એક દાડો બીજું કોઈ નહીં ગોતતા ગોતતા આવશો. હટો નીકળો, અમને ખબર છે.
હાલે ભાઈ, હાલે ભાઈ, મેં તો કીધું તમારે જરૂર નહીં પડે, તમારી જરૂર તો પડે.
હા
જો નાહવાનું હોય, ઝઘડો હોય એવું નાહવાનું હોય એવું તમારે જવાની જરૂર પડે ભલા આદમી.
હા હા વાંધો નહીં વાંધો નહીં.
હા, આવજો ભૂમતા કાકા.
હા
અને હા તરજી તને કહી દીધું
બસ હવે એ નહીં પતી ગયું.
જમ હા, પૈસા આવી દીધા તમારા.
પટ્યું નહીં આપણો.
વાગડીઓ કરી કરી કરશો નહીં ઘડી ઘડી.
આ તો આજના રાયડાના જ આલ્યા છે, પણ હવે પછી કોઈ પણ ધોન હું આવું અને ક્ષેત્રમાં પગ મેલ છે એ દાડા પછી હમું નહીં આવે. અને હલકાર પૈસા નહીં ભાજી નાખું તાણે.
કશો વાંધો નહીં. હા હા કશો વાંધો નહીં.
ફોયા ફાળી ગયા છે, બીજું કોઈ નહીં.
કસકડાનો છે કે ભાજી નાખજો પછી મારો લાલ તો કોઈ જોતો હશે તાની
રમેકડું બીજું છે.
લાલ અમે જઈએ.
હા, ચા બનાવવાના છે ને?
હેડ, અમે જઈએ કાલ કાલ કાલ.
તમે તારે આગળ વધો, હું તમારા જોડે છું, હું એ હિલ બનાવું છું.
હેડો.
તું લાકડી ચીરી
કાકા, હું શું કહું છું ખબર છે?
પેલા મેદાનમાં જાવ કાલ.
લાકડા ચીરવાનું પડે છે ભેગા ભેગું.
આયરન થઈ ગઈ.
સ્ટાર્ટ કેજો હો.
હવે ક્યાં?
હા, મારું પોંથો પાટણ, હા.